હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ગુજરાતી ખાણુંમાં. તો આપણે બનાવવા જઈ રહ્યા છીએ, અત્યારે વરસાદ પડ્યો છે તો મિક્સ ભજીયા. બટાટા લઈને કટરથી મદદથી આપણે એને છીણી લઈશું, એકદમ બારીક સાવ ઝીણા ઝીણા છીણી લઈશું. આવી રીતના જો કટર ફેરવીને આવી રીતના છીણી લઈશું આપણે. જો દોસ્તો, આવી રીતના આપણે છીણી લઈશું હાવ ઝીણા એકદમ બારીક. પછી લઈશું આપણે ડુંગળી. ડુંગળીને અડધા કટકા કરી નાખશું અને મરચાં ભેગા નાખી દઈશું, ડુંગળીને મરચાં બે સાથે. ડુંગળીને પણ બટાટાની જેમ સાવ એકદમ નાની નાની છીણ કરી નાખશું, હાવ એકદમ ઝીણું છીણ કાઢી નાખશું, એકદમ નાનું નાનું. પછી લઈશું આપણે લસણ, બે ત્રણ બે ગાંઠિયા લસણ ફોલેલી કળી લઈ લેવાની અને એની સાથે આદુ લેવાનું. હવે એમાં નાખશું આપણે કોથમરી. આ છે કોથમરી, કોથમરી આપણે ભજીયાની અંદર નાખશું. આપણે ખાણીની મદદથી આદુને એટલી આવી રીતના કાપી કાપી લઈશું. આદુ, લસણ, આ છે બટેટા, આ કોથમરી અને ડુંગળી બધું ભેગું રાખવાનું અને લીંબુ, આ છે લીંબુ. બધો મસાલો ભેગો થઈ ગયો પછી એને બધું મિક્સ કરી નાખશું આ તપેલીની અંદર. તપેલીની અંદર આપણે મિક્સ કરી નાખશું અને એની અંદર આપણે નાખશું ચણાનો લોટ. હવે આપણે નાખશું મીઠું. આ છે મીઠું, મીઠું આપણે નાખી દઈએ બે ત્રણ સ્વાદ અનુસાર જેટલું તમને ફાવે એટલું. પછી ચણાનો લોટ બેથી ત્રણ વાટકા ને આપણે એને લોટને બાંધી લેવાનો છે. આપણે લોટ બાંધતા જશું ને એમાં પાણી ઉમેરતા જશું, થોડું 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 પાણી ઉમેરતા જશું. જેટલો લોટ ઢીલો નહીં, બહુ કડક નહીં અને મીડિયમ લોટ રાખવાનો છે આપણે ભજીયા પડે એવો. તો આ દોસ્તો, આ છે ને આપણે મિક્સ ભજીયા કહેવાય. આજે આપણે ભાવનગરની અંદર અમારે વરસાદ પડ્યો ને એટલે ભજીયા ખાવાનું મન થયું, મેં કીધું બનાવો મિક્સ ભજીયા આજે. તો દોસ્તો, જો આવી રીતના તમે મિક્સ ભજીયા બનાવજો અને તમને મજા આવશે ખાવાની. એકદમ બહાર દુકાનમાં મળે એ ટાઈપના ભજીયા થશે. આપણે થોડું થોડું અત્યારે પાણી એડ કરશું અને લોટને બાંધતા જશું.
હવે નાખશું એની અંદર આપણે સોડા, કે સોડા નાખ્યાથી ભજીયા એકદમ ફૂલે ને મસ્ત લાગે ભજીયા, સોડાથી પોચા થાય. એની અંદર નાખશું લીંબુ, એની ઉપર લીંબુ નાખશું એટલે જો ફીણ થઈ જશે, સોડા ફાટી જશે. તો આવી રીતના સોડાને ફાડી નાખવાનો આપણે લીંબુ નાખીને. સોડા ફાડ્યા પછી આપણે એને મિક્સ કરી લેશું એકદમ, એને એકદમ પરફેક્ટ રીતના મિક્સ કરી લેશું. આપણે મિક્સ કરવાનું છે પરફેક્ટ, એકદમ સરસ રીતનું મિક્સ થઈ ગયું. જો દોસ્તો, કેવી રીતના મિક્સ થઈ ગયું મસ્ત. એક લોઢીની અંદર આપણે તેલ લઈ લઈશું. આ જો આપણે તેલ મૂકી દીધું અને તેલ આવી જાય પછી આપણે એને મિક્સ ભજીયા બનાવશું. તો આવી રીતના મસ્ત ભજીયા એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો દોસ્તો, આવી રીતના ભજીયા તમારા તૈયાર થઈ જશે. જો દોસ્તો, એકદમ બ્રાઉન કલરના ભજીયા થઈ ગયા છે, એકદમ પકાય પાકી ગયા છે. પછી આપણે આને હવે ઝારાની મદદથી કાઢી લેશું. દોસ્તો, તમને પણ મોઢામાં પાણી આવી ગયું હશે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો અમારી ચેનલને બીજાને શેર કરજો અને સારો વીડિયો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. લે આ લે, આ ભાઈ તો અમારે ભજીયા ખાવા આવી ગયા રવિભાઈ. જો ગરમ ગરમ ભજીયું ઝારામલી પર લેજો, ગરમ ચટણી સાથે ભજીયું ખાઈ છે. જો વરાળ નીકળે છે, એટલે આ ભાઈને તો મોજ પડી ગઈ ખાવાની. સારું કહેવાય હવે, જો ગરમ ગરમ ભજીયું ઉપાડી લીધું.